બટાકાને બાફ્યા વગર, સાબુદાણાને પલાળ્યા વગર, કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર ફક્ત પાંચથી છ મિનિટની અંદર આ સ્વાદિષ્ટ સાબુદાણાના પકોડા તૈયાર થાય છે. સૌથી પહેલાં અહીંયા મેં લીધા છે એક વાટકી જેટલા સાબુદાણા, એને ક્રશ કરી લઈશું. ત્યાર પછી એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું, છાલ દૂર કર્યા પછી એને મોટા ટુકડામાં કટ કરી લીધું. હવે બે મરચાંને આપણે કટ કરી લઈશું અને આની ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવી. તમે જોઈ શકો છો કે સાબુદાણાને મેં ક્રશ કરી લીધા છે અને જે પેસ્ટ છે એને પણ મેં ક્રશ કરી લીધી. હવે સ્વાદ અનુસાર મીઠું, દળેલી ખાંડ એડ કરીશું બે ચમચી જેટલી, થોડુંક જીરું એડ કરવાનું અડધી ચમચી કરતાં ઓછું, અડધી ચમચી જેટલા તલ એડ કરી સારી રીતે મિક્સ કરી લેવું. જો તમને પસંદ હોય તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો, બટ આટલા મસાલાથી જે આ sabudana vada બને છે ખરેખર બહુ જ સરસ લાગશે. તમે વડા પણ કહી શકો છો અને પકોડા પણ આને કહી શકો છો. હવે થોડોક થોડો સાબુદાણાનો લોટ એડ કરીશું અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. જે રીતે મેં સાબુદાણાના આ રીતે વડા બનાવ્યા છે સેમ એ જ રીતે તમે ચોખાના લોટના પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે જે આ બેટર છે આપણું એ આટલું ઢીલું રાખવાનું છે, તો જ જે સાબુદાણાના પકોડા છે એ ખરેખર બહુ જ સોફ્ટ થશે. જો તેલ સારી રીતે ગરમ નહીં થયું હોય તો તમે જોઈ શકો છો કડાઈની આવી હાલત થશે. એટલા માટે તેલ સારું એવું ગરમ કરી લેવું અને ત્યાર પછી જ આ રીતે પકોડાને ફ્રાય કરવા. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે એકદમ ફાસ્ટ રાખવી અને ત્યાર પછી એકદમ ધીમી કરી દેવી. એક સાથે બધા જ વડા મતલબ કે પકોડા આપણે તળવાના નથી, થોડા થોડા એડ કરીને તળીશું. તમે જોઈ શકો છો કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થયા છે, બહુ જ સરસ લાગે છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો.